નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજની વાર્તાનું ટોપિક છે ઉંદરની ટોપી. એક ઉંદર હતો, તેને રસ્તા ઉપરથી એક સરસ મજાનો કાપડનો ટુકડો મળ્યો. તેને થયું, લાવને આની મજાની ટોપી બનાવી લઉં. એ તો કાપડનો ટુકડો લઈને પહોંચ્યો દરજી પાસે. ઉંદર કહે દરજીને, દરજીભાઈ દરજીભાઈ, મને ટોપી સીવી આપો. દરજી કહે, જા જા, તારા જેવા ઉંદર માટે ટોપી સીવવાનો મારી પાસે સમય નથી. ઉંદર કહે, એમ તો સિપાહી કો બુલાઉંગા, બડે માર દેઉંગા, ખડે ખડે દેખુંગા. એટલે કે સિપાહીને બોલાવીશ, બરાબરનો માર ખવડાવીશ, ઊભો ઊભો તમાશો જોઈશ. દરજી તો ડરી ગયો. દરજી ઉંદરને કહે, નાના ભાઈ, એવું ના કરીશ, લાવ તારી ટોપી સીવી દઉં. એણે સરસ મજાની ટોપી સીવી દીધી. ઉંદર તો રાજી રાજી થઈ ગયો. પછી એને થયું કે આવી મજાની ટોપી ઉપર ભરત કર્યું હોય તો કેવું સારું લાગે. એ તો ઉપડ્યો ભરત ભરવાવાળા પાસે જઈને કહે, ભાઈ, મને મારી આ ટોપી ઉપર સરસ મજાનું ભરત ભરી આપ. ભરત ભરવાવાળો કહે, જા જા, તારા જેવા ઉંદર માટે ભરત ભરવા મારી પાસે સમય નથી. ઉંદર કહે, એમ તો સિપાહી કો બોલાઉંગા, બડે માર દેઉંગા, ખડે તમાશા દેખુંગા. ભરત ભરવાવાળો ડરી ગયો. એ ઉંદરને કહે, નાના ભાઈ, એવું ના કરીશ, લાવ તારી ટોપીને ભરત ભરી દઉં. ઉંદર રાજી રાજી થઈ ગયો. પછી એ તો એને થયું કે આવી મજાની ટોપી, ભરત ભરેલી ટોપી પર મોતી ટાંક્યા હોય તો કેવું સારું લાગે. એ તો ઉપડ્યો મોતી ટાંકાવાળા પાસે જઈને કહે, ભાઈ, મને મારી ટોપી પર સરસ મજાના મોતી ટાંકી આપ. મોતી ટાંકવાવાળો કહે, જા જા, તારા જેવા ઉંદર માટે કંઈ મોતી ટાંકવાનો મારી પાસે સમય નથી. ઉંદર કહે, એમ તો સિપાહી કો બોલાઉંગા, બડે માર દેઉંગા, ખડે તમાશા દેખુંગા. મોતી ટાંકવાવાળો તો ડરી ગયો. એ ઉંદરને કહે, ના ના ભાઈ, એવું ના કરીશ, લાવ તારી ટોપી ને મોતી ટાંકી આપો. ઉંદર એકદમ ગેલમાં આવી ગયો અને નાચવા કૂદવા લાગ્યો. ત્યાં રાજાના સિપાહીઓ આવ્યા અને ઉંદરને કહે, અરે ઉંદરડા, આ ગોખસ અહીંથી, રાજાની સવારી નીકળે છે.
ઉંદર સિપાહીઓને કહે, નહીં ખસું, રાજાની ટોપી કરતાં તો મારી ટોપી વધારે સારી છે. આ સાંભળી રાજા ચીડાઈ ગયા. એણે સિપાહીને કહ્યું કે આ ઉંદરની ટોપી લઈ આવો. ઉંદર ગાવા લાગ્યો, રાજા ભિખારી, રાજા ભિખારી, મારી ટોપી લઈ લીધી રાજા ભિખારી. રાજાએ સિપાહીને કહ્યું, આની ટોપી પાછી આપી દો, મને ભિખારી કહે છે. સિપાહીઓએ ઉંદરને એની ટોપી પાછી આપી દીધી. ઉંદર ગાવા લાગ્યો, રાજા મારાથી ડરી ગયો, રાજા મારાથી ડરી ગયો, મારી ટોપી પાછી આપી, રાજા મારાથી ડરી ગયો. આમ નાચતો નાચતો ગાતો એની ટોપી પહેરીને ઉંદર ઘેર ગયો. મિત્રો, વાર્તાને લાઈક કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. જય દ્વારિકાધીશ, જય સત્યાદેવ.